સોંઢલવાડાથી LCB પોલીસે દારૂ ભરેલી ચાર મોપેડ સાથે ચાર ખેપિયાની કરી ધરપકડ. દારૂ અને મોપેડ મળી કુલ્લે રૂપિયા એક લાખ સાઠ હજાર સાતસોનો મુદ્દામાલ કબજે લઈ બે ઇસમોને જાહેર કર્યા વોન્ટેડ. વલસાડ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પારડી પોલીસ હદ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, જે દરમિયાન દમણથી ચાર જેટલી મોપેડમાં દારૂનો જથ્થો ભરી મોતીવાડા થઈ પારડી ભેંસલાપાડાથી સોંઢલવાડા ગામ ફરી અંદરના રસ્તે ચીખલી તરફ જઈ રહ્યા હોવાની બાતમી મળતા તેઓએ વોચ ગોઠવી હતી અને સોંઢલવાડા અશ્વમેઘ સામે રોડ પર વાહન આડસમાં મૂકી દારૂ ભરેલી ચાર મોપેડને ઝડપી પાડી હતી. આ ચારેય મોપેડની ડીકી અને જેમાં બનાવેલા ચોરખાનામાંથી એલસીબી પોલીસને વિદેશી દારૂની બોટલ નંગ છસો ચોવીસ, જેની કિંમત રૂપિયા ચોત્રીસ હજાર બસોનો દારૂ હાથ લાગ્યો હતો. જેથી મોપેડ સવાર સુનિલ જીતેન્દ્રભાઈ યાદવ રહેવાસી પાડી દમ- દમણી ઝાપા જોગબરડી, જીતુ વચુભાઈ યાદવ રહેવાસી પારડી ભેંસલાપાડા નવીનગરી, મયુર મેહુલભાઈ રાઠોડ રહેવાસી પારડી જ્યોતિ હોસ્પિટલ પાછળ હરિયાવાડ, ઉત્તિક ચેતનભાઈ પટેલ રહેવાસી પારડી ભેંસલાપાડા પરિયારોડની ધરપકડ કરી હતી અને જેમના પાસેના કુલ ચાર ફોન કિંમત રૂપિયા છ હજાર પાંચસો અને ચાર મોપેડ કિંમત રૂપિયા એક લાખ વીસ હજાર અને રૂપિયા ચોત્રીસ હજાર બસોનો દારૂ મળી કુલ્લે રૂપિયા એક લાખ સાઠ હજાર સાતસોનો મુદ્દામાલ કબજે લીધો હતો. અને ઝડપાયેલા ઈસમોની પોલીસે કરેલી પૂછપરછમાં આ દારૂ પારડી ભેંસલાપાડા રોડ ખાતે રહેતા વિકાસ અશોકભાઈ યાદવે દમણથી ભરાવી આપી નવસારીના ચીખલી હોર્ન ખાતે રોશન પટેલને ત્યાં પહોંચાડવાનો હોવાનું જણાવતા પોલીસે આ બંનેને વોન્ટેડ જાહેર કરી આ મામલે પારડી પોલીસે મથકે એલસીબીએ ગુનો નોંધાવ્યો છે.